વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. નમસ્તે મિત્રો, હું આપ સૌનો મિત્ર દિનેશ દેસાઈ અડિસણાનુપરૂ. મિત્રો, આ વિડીયોના માધ્યમથી ખૂબ જ મોટી જાહેરાત કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, આ વિડીયો ચૌદે પરગણા રબારી સમાજના છેવાડાના પરિવાર સુધી પહોંચે તેવી પણ વિનંતી કરું છું. મિત્રો, હું, મારો પરિવાર અને મારું ગામ અડીસણાનું પરું રબારી સમાજ ચૌદે પરગણાના ભવ્યાતિ ભવ્ય સમૂહલગ્નનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. આ તૈયારી છેલ્લા 3 મહિનાથી ચાલી રહી છે અને અત્યાર સુધીમાં 25થી વધુ દીકરીઓની નોંધણી પણ થઈ ચૂકી છે. અને આ વિડીયોના માધ્યમથી આપ સૌને વિનંતી કરું છું કે આપ સૌનો સાથ અને સહકાર મળી રહે તેવી વિનંતી કરવા આવ્યો છું. આ શુભ પ્રસંગે 14 પરગણા રબારી સમાજનો સાથ અને સહકાર અનિવાર્ય છે. આપ સૌને વિનંતી કરું છું કે વધુમાં વધુ દીકરીઓની નોંધણી થાય અને આ કાર્યક્રમમાં આપની અચૂક હાજરી રહે એવી રબારી સમાજ ચૌદે પરગણાના વડીલો, આગેવાનો, યુવાનો, રાજકીય મહાનુભાવો, સંતો, મહંતો, ભુવાજીશ્રીઓને વિનંતી કરું છું. પણ આવતા 15 દિવસમાં બાકીને જેટલી દીકરીઓની નોંધણી થઈ શકે એટલી અમને મદદરૂપ થવા માટે વિનંતી કરું છું. આ સમૂહલગ્નનું આયોજન તારીખ 13/4/2025 ચૈત્રવદ એકમ અને રવિવારના રોજ અડીસણાના પરા મુકામે રાખેલ છે. આ દિવસે અમારા માતાજી શ્રી જોધ વિસત મેલડી માતાજીની સપ્તમ તિથિ મહોત્સવ અને ભવ્યાતિ ભવ્ય સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહલગ્નમાં દરેક દીકરીને પુરત, પાનેતર, AC, TV, fridge, washing machine, ઘરઘંટી, પલંગથી લઈ અને તમામ વસ્તુઓ, ચાંદીની પૂજાપાની વસ્તુઓ અને સોનાનો દાગીનો અને એ સિવાય પણ ઘણી બધી વસ્તુઓ દરેક દીકરીને આપવા જઈ રહ્યા છીએ. આ સમૂહલગ્નમાં એક નવી પહેલ પણ અમે કરવા જઈ રહ્યા છીએ. દરેક દીકરીનું કન્યાદાન પોતાના માતા પિતા અને પોતાના પરિવારના સભ્યો દ્વારા જ કરવામાં આવશે. દરેક વસ્તુઓ જે સમૂહલગ્નમાં આપવાની છે એ પણ તેમના જ પરિવાર દ્વારા આપવામાં આવશે. એ પ્રકારનું વાતાવરણ અમે ત્યાં ઊભું કરવાના છીએ. એક VVIP party પ્લોટમાં જે પ્રકારના આપણા દીકરીના લગ્ન થતા હોય એનાથી પણ સારી સુવિધાઓ સજ્જ સાથે આપણે આ સમૂહલગ્નનું આયોજન કરીએ છીએ. દરેક રબારી સમાજની દીકરી એ આપણી પોતાની દીકરી છે એ સમજી દરેકને વિનંતી કરું છું કે આપ સૌ વધુમાં વધુ દીકરીઓની નોંધણી થાય એ માટે ફરી અને ફરી વિનંતી કરું છું. આ સમૂહલગ્નની નોંધણી કરવા માટે આદરણીય ભુવાજી શ્રી હીરાભાઈ સાણોદરડા, મનુભાઈ રબારી અડીસણાનું પરું, રઘુભાઈ રબારી અડીસણાનું પરું, વસરામભાઈ રજોડા અને સચિનભાઈ પાનસર, જે પાંચે લોકોના કોન્ટેક્ટ નંબર અને સંપર્ક નંબર આ નીચે વિડીયોમાં મેં સ્ટોર કરેલા છે. તો દરેકને વિનંતી કરું છું કે આપ શ્રી આમનો સંપર્ક કરી અને વધુમાં વધુ દીકરીઓની નોંધણી થાય. એ સાથે આપ સૌનો આભાર અને ધન્યવાદ.